હું તને જોતા વેતા તારા માં પડી ગયો છું મારક માં આડા પડી પ્રેમ ની ફીક માંગનાર ને પ્રેમ નથી મળતો મારે દીવા દીકરા જોડે ભાવ નથી જોડવો નથી જોડવું પણ શા માટે સારા નથી

અત્યરા જતન કરીને જાળવેલી દીકરીને કસાઈ વાળી શું જીભ ચાલે છે તમે જેની મહેલ માનો છો તમારી દીકરી વીણા એને કસાઈ વાળું છે હું પાછી પાણી નહી કરું અટ નું હોય તો વાળી નાખો પણ દિવાલ ના ઘરની વીન બેખ વગર ની વાત છે